સુરતની કાપોદ્રા પોલીસે હત્યા કરવા ટેમ્પો ચોરી કરનારને ઝડપી પાડ્યા. પતિ પત્નીના ઝઘડામાં સાળો બન્યો હતો વિલન. પતિ પત્ની વચ્ચે સાળો પડતા બનેવીએ બનાવ્યો હતો હત્યાનો પ્લાન. સાળાને કચડી નાખવા બનેવીએ મિત્રની મદદથી ટેમ્પોની કરી ચોરી. ટેમ્પો ચોરી આરોપી સાળાને મારવા વતન મહારાષ્ટ્ર પહોંચ્યો હતો. હત્યા કરવા હિંમત ના ચાલતા ટેમ્પો લઈને સુરત પરત આવ્યો હતો. કાપોદ્રા પોલીસે આરોપીને ટેમ્પો સાથે પકડી પાડ્યા. બંને આરોપી લક્ઝરી બસના ડ્રાઈવર હતા. કાપોદ્રા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને ટેમ્પો કબજે કરેલો. કેમેરામેન સેનિલ ઝીલાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.